જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજનો બ્લોગ આપણો શરૂ થયો તો વહેલા સાડા ચાર વાગે ઉઠી તો આપણે અમે ચાર વાગે ગયા, પણ મેં તો હાલ અત્યારમાં શરૂ જ કરી દઉં, કારણ કે મેઇન કારણ એ કે જવાનું છે આપણે બહાર. અને બહાર ક્યાં જવાનું છે એ બતાવશું અમે આગળ આગળ. પણ અત્યારે ગાયોનું કામ શરૂ છે અને મારે પણ ગંગા દોવા જવાની છે ને જેની પપ્પા પણ બીજી ગાયનું મિલ્કિંગ કરે છે. અને ગઈ રાતે જ તે મેં ઠેલા પેક કરી દીધા હતા, કપડાં ઇસ્ત્રી મારીને મૂકી દીધા છે. આ ઠેલો પેક કરેલો છે ને હજી એક જોડી બે જોડીની રહી ગઈ છે ઇસ્ત્રી, તો એ ટાઈમ હશે તો કરીશ, નકર પેક કરી દે એમને. અને રાતે બધા કપડાની ઇસ્ત્રી કરીને બાકી જે કાંઈ હતું ભરવાનું એ બધું ભરી લીધું છે અને મિલ્કિંગ પણ કામ શરૂ કરી દીધું છે. એટલે આપણે વહેલા આજે છ વાગે નીકળવાનું છે. તો બધા ઉતા છે પૂરવાની બધા, અને ગાયનું મિલ્કિંગ શરૂ થઈ ગયું છે. કેટલું અંધારું છે સાડા ચાર વાગ્યામાં. દીવાબત્તી થઈ ગઈ છે, માના આશીર્વાદ લઈ લઈને આપણે અત્યારે નીકળવાનું છે. આમ જાય.
તો હાલો તો આપણે જઈએ છીએ દ્વારકા.
લગ્નમાં તો જઈએ છીએ, પણ એક દિવસ અગાઉ જઈએ છીએ, જેથી કરીને દ્વારકા પણ આપણે દર્શન થઈ આવે.
દ્વારકા છે.
એટલે અમે આજે પહેલી વાર જઈએ છીએ દ્વારકા. તો અમે બસ સ્ટેશને પહોંચી ગયા છીએ અને અમારે જવાનું છે દ્વારકા વાળી બસમાં, એસટીમાં. કેટલા વર્ષો પછી બસમાં જઈએ છીએ.
પહેલી વાર સફર કરીએ આપણે.
હે, સુરતમાં જઈએ પણ આ રસ્તા ઉપર આપણે પહેલી વાર જઈએ છીએ.
ને
બસમાં બેસી ગયા છીએ અને અલગ જ રસ્તે લઈ આવી છે, એટલે હું તો પહેલી વાર આ રસ્તે જાઉં છું અને બહુ મસ્ત બધું જોવા મળે છે.
આપણે નાસ્તો કરવા ઊભા રહી ગયા. બસ અત્યારે ઊભી રહી ગઈ એટલે તો દક્ષાને લાગી છે ભૂખ અત્યારમાં. સવારે ખાધા વગર નીકળ્યા થઈ ગયા કા?
અને
તો નાસ્તામાં તો ગાંઠિયા ને એવું ખાઈ લીધે.
અને બસમાં બસમાં જવાનું કંઈક અલગ જ આપણને થાય, કારણ કે ઘણું બધું જાણવા મળે બસમાં. કેટલા વર્ષો પછી આપણી સીટવાળી બસમાં બેઠા, નાનપણની યાદ આવી ગઈ.
પહેલી વાર. તો ગાંઠિયા ને ચટણી ને
આપણે જો બપોરનો લંચ પડી ગયો છે અને જમવા બેસી ગયા. જમવાનું દેશી ગુજરાતી છે, એકદમ મસ્ત. થઈ ગયા છે પાંચ અને દ્વારકાથી હવે થોડાક જ દૂર છે, પોગી ગયા જવા આવ્યા આપણે. ને અહીંયા આપણે હોલ્ડ લીધો છે ઘડીક, તો ધાણા દાળ લઈ આવ્યા. ત્યાં વળી દ્વારકા આવી જાય, દાણા દાડા ખાઈ લઈ જા. અને સવાર દિવસ નાસ્તો બસમાં થઈ. બસ હવે રાહ જોઈ છે કે ક્યારે દ્વારકા પહોંચી. આપણે પોગવા આવી ગયા છીએ દ્વારકા. હવે પોગી ગયા.
પોકી જ ગયા દ્વારકા.
સાંજ પડી ગઈ છે, સાત વાગી ગયા, દિવસ પણ આથમી ગયો છે. ફાઇનલી અમે દ્વારકાના બસ સ્ટેશનમાં પહોંચી ગયા છે. હજી મેન જગ્યાએ આપણે જવાનું તો બાકી છે ને. મસ્ત બસ સ્ટેશન છે દ્વારકાનું. તો આપણે અત્યારે આહિર સમાજવાડીએ પહોંચી ગયા છીએ બાઇક લઈને. તમને વિચાર આવશે કે ભાઈ બસમાં આવ્યા ને બાઇક કેમ હારે છે, પણ બસ સ્ટેશને જે અમારા સબસ્ક્રાઈબર હતા તે બસ સ્ટોપમાં જ તે નોકરી કરે છે, તો એમણે આ બાઇક આપ્યું છે કે જાઓ તમે કાલે બાઇક સુધી બંને આટા મારો કે કે અને ઘરે આવજો, કે ઘરે તો આપણે જોઈશી, કાલે વિડીયો બનાવશું થોડો. પણ એનો ખૂબ ખૂબ આભાર અને હું તો એમ માનું કે દ્વારકાધીશે એનો ભેટો કરાવી દીધો છે. આપણે કેન્ટીનમાં જમી આવ્યા છીએ ને હવે આપણે જઈએ છીએ આપણી રૂમે. લાઈટનું થોડુંક અલગ છે, શું કરવાનું છે? આને રાખો ને.
અંદર નાખવાનું. આવી ગઈ.
આવી તો આપણે આખો દિવસ બસમાં તો થાકી ગયા છીએ, પણ અહીંયા આરામ કરવા માટે મસ્ત રૂમ છે, પછી ચાર્જિંગ કરવા માટેનું છે, ડ્રેસિંગ કાચ છે, બાથરૂમ છે નાહવા માટે, અને કબાટ પણ મસ્તીનો છે જ્યાં ચપ્પલ ને ઠેલા ને બધું પડ્યું રહે. તો એકદમ શાંતિથી જેવું ઘર હોય ને એવી રીતના આરામ કરીએ કે એવું છે નાતની વાડીમાં. તો આજ તો અત્યારે આપણે રાતના વાગી ગયા છે આઠ ને દસ મિનિટ થઈ ગઈ છે, તો ક્યાંય જવા નથી, વિડીયો એડિટ કરશું અને થાકી ગયા છે એટલે હુઈ જવાનું. સવારે વહેલા, કાલે મંગળવાર છે, માગશર મહિનાની સુદ બીજ છે અને મંગળા આરતીના ભગવાન કૃષ્ણના દર્શન કરશું આપણે સવાર સવારમાં.